તો દોસ્તો, સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. દોસ્તો, ઘણા લોકો ટેક્સ બચાવવા માટે પોતાની પત્નીના નામે સંપત્તિ રજીસ્ટર્ડ કરાવે છે. તેઓ વિચારે છે કે આવું કરવાથી સરકારના અન્ય ફાઇનાન્શિયલ ખર્ચ ઘટી જશે. તે ઘર હોય કે જમીન હોય કે સોનું હોય, કોઈ પણ હોઈ શકે. કેટલાક લોકો આવું એટલા માટે કરે છે કે જેથી પત્નીના નામે રોકાણ કરવાથી તેમને આર્થિક સુરક્ષા મળે. અંતે જો કેટલાક લોકો કાર પણ ખરીદે છે તો તે પોતાની પત્નીના નામે રજીસ્ટર્ડ કરાવે છે. દોસ્તો, જો સંપત્તિ મહિલાના નામે ખરીદવામાં આવે છે, કેટલાક રાજ્યોમાં તેમાં એક બે ટકાની છૂટછાટ પણ મળે છે. જો પત્ની પોતાના નામે ખરીદતી હોય તો શું તેને પર્સનલ સંપત્તિ માની શકાય છે? દોસ્તો, ઇલાહાબાદ હાઈકોર્ટે આ મુદ્દે એક મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે, તે આપ સૌને જણાવીએ. તો શું છે ન્યાયાલયનો નિર્ણય તે આપ સૌને જણાવીએ. તો કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો પત્નીના નામે સંપત્તિ તેની પોતાની કમાણીથી નથી ખરીદવામાં આવતી તો તે સંપત્તિ પારિવારિક સંપત્તિ માનવામાં આવશે. ભારતીય સામાજિક સંરચના અનુસાર ઘણી મહિલાઓ પોતાની પાસે પોતાની આવકનો કોઈ સ્ત્રોત હોતો નથી, તેઓ પોતાના પતિ પર નિર્ભર હોય છે. હાઈકોર્ટે કહ્યું કે પતિ પોતાની આવકથી પત્નીના નામે સંપત્તિ ખરીદે છે. તો દોસ્તો, કોણ હોય છે કાયદેસરનો માલિક? દોસ્તો, કલમ એકસો ચૌદ અનુસાર જો પત્ની એ સાબિત ન કરી શકે કે તેની પોતાની આવકથી ઘર ખરીદવામાં આવ્યું છે તો તેના નામે રહેલી સંપત્તિ પતિની આવકથી અર્જિત માનવામાં આવશે. પત્નીના નામ પર સંપત્તિ પર પારિવારિક અન્ય સદસ્યોને અધિકાર થઈ જાય છે ત્યારે પત્ની પાસે પતિ દ્વારા અર્જિત સંપત્તિ વેચવાનો, હરાજી કરવાનો કે દાન કરવાનો અધિકાર રહેતો નથી. પતિના મૃત્યુ બાદ પણ પત્ની તેમાંથી કંઈ નથી કરી શકતી. તો ખાસ અને મહત્વનો નિર્ણય છે દોસ્તો, તે અલાહાબાદ હાઈકોર્ટ દ્વારા દર્શાવવામાં આવેલો છે. હકીકતમાં શું થયું હતું દોસ્તો તે આપ સૌને જણાવીએ તો સૌરભ ગુપ્તાએ હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરી હતી. અરજીમાં કહેવામાં આવ્યું હતું કે તેમના દિવંગત પિતા દ્વારા ખરીદવામાં આવેલી સંપત્તિ તેની માતાના નામ પર હતી, પરંતુ તેની માતા તે સંપત્તિને કોઈ ત્રીજા પક્ષને હસ્તાંતરિત કરી રહી હતી. કોર્ટે સ્પષ્ટ કર્યું કે જો માતા પાસે આવકનો કોઈ સ્ત્રોત નથી તો પિતા દ્વારા તેણીના નામ પર સંપત્તિ ખરીદવા પર તેની તેમાં સહમાલિકી બની શકે છે. દોસ્તો, સાથે જણાવવામાં આવ્યું છે કે ક્યારે મળે છે પત્નીને કાયદાકીય અધિકાર. ભારતીય કાયદા અનુસાર પતિ જીવિત હોય ત્યાં સુધી પત્નીનો તેની સંપત્તિ પર કોઈ સીધો માલિકીનો હક નથી હોતો. હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ ઓગણીસો ને છપ્પન અનુસાર પતિના મૃત્યુ બાદ પત્નીને સંપત્તિ પર બાળકોનો સમાન અધિકાર મળે છે. જો પતિ વસિયત નથી કરતો તો પત્નીને પોતાની સંપત્તિમાં કેટલો ભાગ મળી શકે છે, જેથી આવી પરિસ્થિતિમાં તેણી તે સંપત્તિને કોઈ ત્રીજા વ્યક્તિને હસ્તાંતરિત નથી કરી શકતી. દોસ્તો, જો તમે પણ તમારી પત્નીના નામે કેટલીક સંપત્તિ ખરીદી રહ્યા છો અને તેણીની કોઈ કમાણી નથી તો ભવિષ્યમાં તમારા પુત્ર અને અન્ય ઉત્તરાધિકારીને પણ તે સંપત્તિનો દાવો કરી શકે છે. ખરીદતી વખતે યોગ્ય ડોક્યુમેન્ટ્સ અને માલિકીના હક સાથે સંબંધિત ડોક્યુમેન્ટ્સ હોવા જરૂરી છે.
પત્નીના નામે સંપત્તિ ખરીદવા પર સ્ટેમ્પ ડ્યુટીમાં છૂટછાટ મળશે, પરંતુ તે ગેરંટી નથી કે પત્નીના નામે જ તે થશે. ખાસ કરીને જો તેણીએ પોતાની કમાણી નથી કરી તો તેવા કિસ્સામાં પરિણામે સંપત્તિ પારિવારિક સંપત્તિ માનવામાં આવે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે અલ્હાબાદ હાઈકોર્ટ દ્વારા દર્શાવવામાં આવેલી છે. જો તમે પણ તમારી પત્નીના નામે મિલકત પ્રોપર્ટી ખરીદવા ઈચ્છો છો તો તમારા માટે આ મહત્વનું ઉદાહરણ છે દોસ્તો, તે અહીંયા દર્શાવવામાં આવેલું છે. દોસ્તો, આપ સૌને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને દોસ્તો, નીચે લિંક આપવામાં આવેલી છે, આપ મને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરી શકો છો. આપ સૌના કોઈ પણ પ્રશ્ન હોય આપ મને ડીએમ કરીને જરૂર જણાવજો. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.